હારીજ શહેરમાં કુંવારિકા બાળાઓ વ્રતોની પૂજન અર્ચના કરવા માટે મોટી સંખ્યામાં આવી હતી. ત્યારે અષાઢ સુદ અગિયારસથી ગૌરી વ્રતનો પ્રારંભ થઈ જાય છે. જયા પાર્વતી વ્રતની ઉજવણી શરૂ થાય છે. કુમારી બાળાઓ આ વ્રત કરતી હોય છે. શહેરના ગામ તળાવ ઉપર આવેલ રામજી મંદિરમાં શિવ મંદિરે બાળાઓ પૂજા કરવા માટે આવે છે. 5 દિવસના આ ગૌરી વ્રતની ઉજવણીના શહેરમાં યુવા મિત્રો દ્વારા બાળાઓને ફરાળી ચેવડો તેમજ પેંડા, ખારેક અને કેળા જેવા ફળોનું વિતરણ કરવામાં આવ્યું છે.
તલોદ તાલુકાની મૂકબધિર સંસ્થા કે જે જેબી ઉપાધ્યાય બહેરામુંગા શાળામાં અભ્યાસ કરતા મૂકબધિર દીકરીઓ, જેમાં આપણી ભારતીય સંસ્કૃતિ મુજબ ગૌરી વ્રત ઉજવતા હોય છે. જે દીકરીઓ છાત્રાલયમાં રહી અભ્યાસ કરતા હોય, આવી દીકરીઓને ઘરે જેમ વ્રત કરતા હોય એ રીતે ઉજવતા હોઈએ છે. આવા સમયે સંગીની ફોરમ તલોદનું આખું જે મહિલા ગ્રુપ છે, એ એમને દીકરીઓના સાથે રહી ટાઈમ કાઢી અને આ દીકરીઓને બ્યુટી પાર્લરના કામ, મહેંદી, હાથમાં મહેંદી કરી અને એમને પણ એક આનંદ થાય કે તૈયારી બ્યુટી પાર્લર થકી એમને પણ હેરસ્ટાઈલ, આઈબ્રો જેવી અનેક એક્ટિવિટી થકી બાળકોને ડ્રાયફ્રૂટ અને અનેક વસ્તુઓ આપી અને બાળકોનો ઉત્સાહમાં વધારો થાય એવું કામ કર્યું છે. અને દર વર્ષે સંગીની ફોરમ ગ્રુપ જે છે એ આ છોકરાઓ, મૂકબધિર દિવ્યાંગ બાળકો સાથે સાથે રહી એક્ટિવિટીમાં એમનો નાસ્તો હોય, જમવાનું હોય, એવું કોઈ પણ શાળાની નાની મોટી રિક્વાયરમેન્ટ હોય એ આ ગ્રુપ દ્વારા સતત પૂરી થાય છે અને આગળ પણ પૂરી થશે એવી હું અપેક્ષા રાખું છું.